નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે એક એવા સેન્દ્રિય ખાતરના પ્લાન્ટની મુલાકાતે આવ્યા છીએ કે જે પ્રાકૃતિક છાણિયું ખાતર એટલે કે સેન્દ્રિય ખાતર તૈયાર કરે છે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ,
રાકેશભાઈ,
ગામ?
ગામ બ્રાહ્મણવાડા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
બરાબર. હવે તમે કયું ખાતર તૈયાર કરો છો તે વિગતવાર ખેડૂતોને જણાવો. પહેલા કયા બ્રાન્ડથી પહેલા વેચો છો?
અમે સોનુ બ્રાન્ડના નામથી સેન્દ્રિય ખાતર, પ્રોસેસ સેન્દ્રિય ખાતર વેચીએ છીએ, પ્યોર જૈવિક.
બરાબર, પ્યોર જૈવિક. બરાબર. હવે કઈ રીતે તૈયાર થાય છે એ પ્રોસેસ થોડી ખેડૂતોને સમજાવો.
આ ગાયના છાણમાંથી અમે તૈયાર કરીએ છીએ. ગાયનું છાણ લાવી અને એને કોહળાઈએ અને એની અંદર બેક્ટેરિયા ડેવલપ કરીએ, નિંદામણની ટ્રીટમેન્ટ આપીએ છીએ.
બરાબર બરાબર. હા,
પછી એની અંદર બધા ખોળ, જીવામૃત,
બરાબર બરાબર.
પછી લીંબોળી પાવડર, મરઘાની અઘાર અને આ બધી એમ કરીને પંદર આઈટમો અંદર એડ કરીએ છીએ અંદર.
હા હા, બરાબર.
પચાસ કિલોનું પેકિંગ કરેલું. પચાસ જી,
પચાસ કિલોનું પેકિંગ કરો છો. બરાબર. આ ખાતર તૈયાર કરતા કેટલો સમય લાગે છે?
અઢીથી ત્રણ મહિના.
અઢીથી ત્રણ મહિનામાં તૈયાર થઈ જાય.
હમ
અને ખેડૂતોને જોઈતું હોય તો શું ભાવે વેચાણ કરો છો?
અમારા અહીંયા પ્લાન્ટ અહીંથી જ બસો એંસી રૂપિયા પચાસ કેજીનો ભાવ છે.
બસો એંસી રૂપિયા પચાસ કિલોનો એક બેગનો ભાવ છે. તો કોઈ ખેડૂત મિત્રોને જોઈતું હોય તો આ એડ્રેસ પ્રમાણે કોન્ટેક્ટ કરજો, તમને મળી રહેશે.
અમે અમે કંપની ટુ ડાયરેક્ટ ફાર્મરનું સેલિંગ કરીએ છીએ, જેથી જેથી કરીને વચ્ચોટ્ટીઓ જે કમિશન છે હોય એ બધું ખેડૂત ખેડૂતનો લાભ મળે, એટલો ત્રીસથી ચાલીસ રૂપિયાનો લાભ મળે ખેડૂતને.
ડાયરેક્ટ ફાર્મર નીકળી જાય, ખેડૂતને ડાયરેક્ટ લાભ મળે. બરાબર. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ સેન્દ્રિય ખાતર વિશે. જો કોઈ ખેડૂત મિત્રોને સેન્દ્રિય ખાતરની જરૂર હોય તો આપણે જે વાત કરીએ એ રીતે કોન્ટેક્ટ કરીને મંગાવી શકે છે.
પેસ્ટિસાઇડ તરીકે
પેસ્ટિસાઇડ તરીકે લીમડાનો પાવડર પણ ખેડૂત મિત્રો એમાં એડ કરે છે, જેથી સારામાં સારું રિઝલ્ટ મળે. હા,
નીમ નીમ પાવડર, તેલ સાથેનો નીમ નીમ પાવડર છે. આના પાણી જોડે એક્સટ્રેક્ટ કરી નાખો તમે તો બધી જ જીવાતો માટેની એક જ દવા. તમારે કોઈ જીવાતના, ખેડૂતોને કોઈ જીવાતને ઓળખવાની જરૂર નહીં અને અલગ અલગ દવાઓ લાવવાની જરૂર નહીં.
બરાબર બરાબર.
આનું રિઝલ્ટ તમને ચાર કલાક રહીને મળે, પણ રિઝલ્ટ આનું મળે.
હમ સો સો ટકા. આભાર.
બરાબર, Thank you.
જય જવાન, જય કિસાન.